શકો છો મિત્રો, આપણે કેરી કાપી છે, કેરી લીધી છે આજે ફર્સ્ટ ટાઈમ. પાકી મસ્ત ચાખી જોઈ મેં, મસ્ત છે. તો ચાલો ફટાફટ કેરી ખાઈ લઈએ અને કેરી ખાઈને પછી દુકાને જવાનું છે મારે સીવવા માટે. બાકી તો જુઓ, મસ્ત કેરી છે. Good morning guys and guys, કેમ છો બધા? મજામાં તો છો ને? મારા વિડીયો જોતા હોય તો મજામાં જ આવી જશો, બીજું તો કંઈ નહીં. તો આખો દિવસ વિડીયોમાં રહેજો દોસ્તો. અને સવાર સવારમાં દુકાને આવી ગયા છે ને મસ્ત મજાની ઘરે તો નાહી ધોઈને ચા બા આપણે પી લીધી છે. ઉઠ્યા અમે કમસે કમ 8:30 વાગે ઉઠ્યા. રવિવારે ઉઠવાનું તો મન નહીં જ થાય, બાકી તો ઉઠી ગયા. દુકાને બહુ કામ આપવાનું છે એટલે અમે દુકાને આવી ગયા છે. બાકી તો બીજું કંઈ નહીં. આખો દિવસ વિડીયોમાં રહેજો, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું તો કંઈ નહીં. ઓકે, મહિલા સહેજ જ વારમાં. જોઈ શકો છો મિત્રો, એટલી મોટી ચોલી છે, 22ની કમર. ત્યાં દબાણ તો જુઓ, અંદર મેં રાખ્યું છે, કેમ કે ભવિષ્યમાં કામ લાગે એવું કરીને નથી એ કર્યું, પણ એકદમ 22ની કમર છે અને 28ની ચેસ્ટ છે. તો એટલું બધું ફિટ કર્યું આ બ્લાઉઝને, તમને બતાડું અંદર ખોલીને, તમને એવું હશે કે જુઓ, બહુ મોટી સાઇઝ છે, પણ અંદર આ દબાણ જુઓ, આટલું બધું રવા દીધેલું છે, કોઈ દિવસ કામ લાગે પાછું એમ બોડી થઈ જાય તો કામ લાગી જાય, કેમ કે આ વસ્તુ એટલું બધું બગડતું નહીં હોય. આ બધું તો લોંગ ટાઈમ સુધી પહેરી શકાય, બીજું તો કંઈ નહીં. અને એક નાની છોકરીની બ્લાઉઝ છે, એને બી ફિટ કરી જુઓ, સરસ છે, મોટી મોટી આ ફ્લાવર બનાવેલા છે, નાનું નાનું પ્લેટ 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 જેવું છે, સરસ છે. જુઓ, આ એની બેનનું છે ને આ એની નાની બેન છે એની છે. શકો છો મિત્રો, મસ્ત બ્લાઉઝ બનાવીને તૈયાર થઈ ગયેલી છે. સરસ મજાની બ્લાઉઝ બનાવી દીધી, કેમ કે આજે સાંજે પહેરવાના છે, કાલે ઇમરજન્સીમાં આપી તો મારે બનાવી દેવી પડે. આજે છે રવિવાર, બાકી તો હવે ઘરે જમવા જવાની તૈયારી કરતો છું. તો ચાલો ને ડાયરેક્ટ ઘરે જઈને જ મળીએ. બાકી બ્લાઉઝ બહુ મસ્ત બની છે, આવી આવી સ્ટ્રેચુ ટાઈપની મટીરિયલનું મસ્ત બ્લાઉઝ બને. તો ચાલો ઘરે જઈને મળ્યા. જોઈ શકો મિત્રો, મસ્ત મજાની બ્લાઉઝ બની તૈયાર થઈ ગઈ. અહીંયા ફ્લાવર છે, એક ફ્લાવર અહીંયા છે, એક ફ્લાવર અહીંયા છે. અને દોરીમાં તો હવે આ એક જ ઝુમકું મીકું, પછી એવું લાગે તો ડેકોરેશન કરીશું. બાકી મસ્ત બ્લાઉઝ બની ગયેલી છે, જુઓ છે ને મસ્ત મજાની. ઘર બનાવવાનું એટલે તમે લોકો જ બધા વળગી પડો ને કે જેને જે આવડે તે.
અમને મજૂરાને છે જ નહીં.
લી આપવાનું ને કરાવડાવવાનું કામ એવું ને.
એટલે લઈ આવો.
હા.
અને કેટલી પતલી પતલી લેવાની છે. અને કે ભાઈ ગરમ પહેરવા હોય ચાંદીની બતાવી દે હું એને.
જો આ લેડીઝમાં આવશે, આ જેન્ટ્સની આવશે બધી.
આ જેન્ટ્સની છે આવી,
આ લેડીઝમાં છે.
પેલી લેડીઝની.
એક આ પણ મસ્ત લાગે તમારે પહેર્યા પછી લુક બહુ મસ્ત, જોરદાર આઈટમ છે.
હમ
એમાં સાઈઝ ત્રણ છે.
આટલી આવે એટલે. ચાલો મિત્રો, ફટાફટ જમી લઈએ આપણે આજે. જોઈ શકો છો મિત્રો, આપણે કેરી કાપી છે, કેરી લીધી છે આજે ફર્સ્ટ ટાઈમ. પાકતી મસ્ત ચાખી જોઈ મેં, મસ્ત છે. તો ચાલો ફટાફટ કેરી ખાઈ લઈએ અને કેરી ખાઈને પછી દુકાને જવાનું છે મારે સીવવા માટે. બાકી તો જુઓ મસ્ત કેરી છે. તો જોઈ શકો છો મિત્રો, મેં બ્લાઉઝ બનાવીને રેડી કરી દીધી છે. આ રીતના નેક છે અને આ થોડી અંદરથી ગેપ આપીને અહીં એવું કાપેલું છે, દોરીમાં લટકણ આપેલ છે અને લોંગ સ્લીવ છે અને આ રીતના મોતીવાળી સ્લીવ છે. જો સરસ છે ને? તો એવી જ રીતના આ પણ છે અહીં ગાડી લોંગ સ્લીવ. જો તો આખી લોંગ સ્લીવ બ્લાઉઝ બનીને રેડી આવી રીતના થયેલી છે. અને એક બીજી બ્લાઉઝ પણ મેં રેડી કમ્પ્લીટ કરી નાખી છે આવી રીતના. તો જોઈ શકો છો. અને વાગી ગયા છે 4:30. તો હજુ કામ કરીશું. એક માપ મળતું નહીં તે હોડું ને પછી પાછું કામ કરું, કેમ કે આવું બધું અમારે ટેલરમાં થયા જ કરતો. એને આખો દિવસ વિડીયોમાં રહેજો. બાકી ચાલો આનું શોર્ટ વિડીયો શૂટ કરી દેમ ને પછી પાછું નવું કામ ચાલુ કરી દેમ. શકો છો મિત્રો, વાગી ગયા છે 6:30 અને મેં ખારીસિંગ ચણા મંગાવ્યા. I think 20 રૂપિયાના છે, કેટલાના એ મને પણ ખબર નહીં, કેમ કે છૂટા પૈસા હતા એમાંથી જ મંગાવી દીધા. એટલે યાદ તો નહીં કે મેં 10 રૂપિયાના મંગાવ્યા કે 20 રૂપિયાના મંગાવ્યા. 20 જેટલા લાગે છે કે 10 રૂપિયાના છે, ખબર નહીં. તો જો સરસ મજાના ખારી સિંગ ચણા આપણે ખાવા જઈ રહેલા છે. તો જોઈ શકો મસ્ત મજાના ગરમ ગરમ જ છે, ગરમ છે મિત્રો. તો ચાલો ફટાફટ આપણે ખાઈ લઈએ અને થોડીક વાર પછી અડધો પોણો કલાક પછી ઘેરે જતા રહીશું મિત્રો, કેમ કે આજે રવિવાર છે ને તો કામ કરવાનો કંટાળો આવે. તો જે બધું સીવું તો કંઈ નહીં, પણ જે બધું અડધું અડધું હતું, બધા કોઈનું ફિટિંગ બાકી હતું, કોઈનું હુક બાકી હતું, કોઈનું અસ્ત્રી કરવાનું બાકી હતું, તે બધું કરી કમ્પ્લીટ કરી કરીને પેક કરી દીધું. પેક હજુ હા, એ બી પેકનું જ કામ ચાલે છે. આ બી અડધું હતું તો બાંય લગાવીને ફિટિંગ કર્યું ને એવું ખો લાગી ગયા, તો એવી રીતના કરી કરીને બધું પેક કરતો છું. એટલે જેટલું થાય એટલું. કાલે કદાચ બહારગામ જવાનું અમારે થવાનું છે, આમ કોઈ ખરીદી કરવા માટે. તો જોઈએ, જુડિયો જુડિયો કહેતા છે, તો જોઈએ હવે આપણે જવાતું છે કે નહીં જવાતું તે જોઈએ. આ ખારી સિંગ ખાઈ લઈએ. શકો છો મિત્રો, ઘરે અમે આવી ગયા છે, આરામ બારામ કરીને હવે ડાયરેક્ટ જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં છે વઘારેલી ખીચડી ને કઢી. તો આ પ્રકારની છે, જો અહીંયા છે કઢી અને આ છે વઘારેલી ખીચડી. તો ચાલો ફટાફટ જમી લઈએ. જોઈ શકો છો અમે બનાવ્યું છે ઘરે શું કહેવાય આને? ફાલુદો ઘરે જ બનાવ્યો છે મિત્રો. સરસ મજાનો મસ્ત ફાલુદો બન્યો છે. તો હવે આપણે આ વિડીયોને છે ને અહીંયા જ ખતમ કરી દઈએ. ફાલુદો પીને મેં બેસીશ. બાકી આજનો વિડીયો અહીં જ રાખીએ. કાલે પાછા મળીશું નવા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમે લોકો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કર્યા વગર બિલકુલ નહીં જતા. કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.